આપણે નીકળી ગયા છે ગાઈસ. જય માતાજી. જો અત્યારે આવી ગયા છે વાઘપરા પાટીએ.
હા, સમાધાન.
જય સમાધાન. ગાડી આવેલી છે ગાડી. તો આપણે આવી ગયા છે બુરડા ને જો બે નવા માણસ લઈ લીધા છે. અને આપણે હવે જવાનું બુરડા જવાનું, ક્યાં જવાનું?
એ આપણે બોરડા જવાનું છે.
એવું એમ?
સિકોતર માના ધામે જવાનું છે.
બરાબર.
જઈ અને આપણે પગે લાગવા.
અને આ જો આ તો તમે ઓળખતા થઈશો. કેમ? હા, એને પણ ઓળખતા થઈશો.
મને ઓળખે, મને ઓછા ઓળખતા હોય ને એમાં.
તો જો આ બાબા દાયરા આ છે.
ચેનલ આવી છે શ્રી સરદાર સરોવર નિગમ.
હા, તો ચલો જો આ છે દુકાનો.
તમે ના ભાળી હોય તો.
તો ફાઇનલી મિત્રો, આપણે હવે જવાનું છે બુરડા ગામ. રેડી?
પૂરા બાપાજી મંદિરે જઈ કરી અને રાતને રેમ થઈ જવાના છે લોકો બધા અમે.
માતાજીના દર્શન. હા, બરાબર.
માતાજી હવ હારાવાના કરે, મજા મજા કરે, લીલો લેર કરે.
હા, યાર કરે.
જય માતાજી.
તો ચલો આપણે
ભારત માતા જય.
જય. તો પાછળનું
ભારત માતા કી.
તો કર્યો કર્યો. તો જો ગાઈસ, આવે રહી રાધનપુરથી બસ. હમણાં ક્યાં થાય આ બસ? કોઈ ગમે.
ભારત માતા કી.
જય.
ભારત માતા. મારું દેશો ના.
હવે કોણ અમારે કોમેડી કિંગ છે બરાબર.
ભોળના જવાનું છે ગામ.
બરાબર.
ભોળના ગામમાં જઈને માતા શિકોતરના ધામે જવાનું.
બરાબર. વાત.
એ આપણે કહો માતા કરી આવું હારા વાના કરે, માતાજી લીધો મેળ કરે, હારા વાના કરે, એ મજો મજો કરે, લીધો મેળ કરે.
બરાબર, બરાબર.
જય બાપા માતાજી, જય માતાજી બાપુ.
જય માતાજી. જો આ આપણે હવે નીકળી ગયા હતા
કરી બાકાજી કે બોલાવતા.
ઘરે ગાઈસ. કાયદેસર બાકાજી.
ઠંડી તો એવી વાયરી છે ને.
હા હા, ઠંડી તો બધા.
કોઈ બી અત્યારે બહાર ને આરો શેટર લઈને આરો મર.
અને આ કયું ગામ આવ્યું? પિલાણા. પિલાણા આવ્યું એમ ને? બરાબર. તો ગાઈસ, જોઈ શકો છો તો
ચીલાણા ફાઇનલ પોક ગયા.
પિલાણા ફાઇનલ પહોંચી ગયા છે. પધરાઈને જતો રહ્યો.
એક બાકાજી કે બોલાય આપા.
બાકાજી કે બોલાઈ લાવી. જોઈ શકો પાછળનો નજારો મસ્ત બતાવી ગયો. જો અમે આ ખેતર બતાવી ગયું તમને.
ઓ ઓ, કેમ આમ કરો તમે?
દાડો આમાં પડે.
એ હવે
ફોનમાં પડે. મેં ક્યાં આ હામો છે ને.
હવે ઠંડી બહોત પડતા હે ક્યાં?
રસ્તો બનેરો છે, આ બનેરો છે.
તો રસ્તો સરસ મજાનો સોની થી, એટલે ભાઈ કે
ચીલાણા હા, ઢાબી બધી ઢાબી થી ઓરો થોડો એમ કે ઢાબી ઢાબી જ ગણાય.
કિલાણા હે ઢાબી એવું બરાબર. તો સરસ મજાનો રસ્તો બનેલો છે ગાઈસ, જોઈ શકો. અને આપણે હવે જવાનું છે ઘરે, બરાબર.
સારી સારી કરે.
તો હવે આપણે આગળ મળશે, બરાબર.
બે મળવા આવ્યા છો, મળવા આવ્યા. અચ્છા અચ્છા, ભાઈનો વિડીયો
મળવા આવ્યા, મળવા આવ્યા, જય માતાજી.
મળવા આવ્યા.
મળવા આવ્યા,
મળવા
જય માતાજી. મળવા આવ્યા, મળવા.
મળવા. અચ્છા, ભાઈનો વિડીયો દેખ.
કોમેન્ટ કર દઉં. અચ્છા ભાઈનો વિડીયો દેખતા હોય તો કોમેન્ટ કરજો
હા,
નહીં. તો ફાઇનલી મિત્રો, આપણે નજારો તમને બતાવી દઉં. રેડી?
બતાઈએ બતાઈએ.
જો છે કે નહીં?
શેક નહીં રોડ બનારો છે કે નહીં?
ધ્યાન રોડ બાકી
શેક નહીં.
છે ને બાકી હાલડે.
અલડે કાવતરું લસ દિન ફર્સ્ટ
જોઈ શકો, તો હમણાં પણ તમે જોઈ શકો, સરસ મજાનો રોડ બનેલો છે. તમારી ચેનલ ગમે તો ઓલા ભાઈ તાજા હતા એટલે કે લાઈક કરજો વળી જોતા હોય તો.
લાઈક ફોલોવર ફોલોવર છે
હા, ફોલો આપણે સબસ્ક્રાઈબર. હે,
વગર ઓળખે.
જો આ નેળી ક્યાં જાય આપણને ખબર નહીં. બાકી જો અચ્છા હશે સોને સોને જ જાય ને આ રસ્તો
ફોને જાય છે.
તો સોને તમે કોને હવે પૂગવા આવ્યા છો તો સોને નું કેવું આ ઢાબીને પૂછ ઢાબી પહોંચવા આવ્યા છો.
ના ના, હવે ઢાબી નહીં પહોંચ્યા. ઢાબી પહોંચવા આયા હજી શેઠ.
અને હવે આપણે તો સોનેત બતાડશે, બરાબર?
બરાબર બરાબર.
સોનેત નું પાટિયું બતાડશે. રેડી?
મહેશભાઈ જોતા હોય લાઈક કર દો.
હે
મહેશભાઈ હોને વાળા જોતા હોય લાઈક કર દો. રમેશભાઈ જોતા હોય લાઈક કર દો.
હા, એટલે ને તાર રમેશભાઈ જોતા હોય તો લાઈક કરો. તો ચલો આપણે ગયા છે હવે કરનાળે પહોંચવા આવ્યા છે.
કન્નાળા
તો જોઈ શકો હમણાં 6 લાઈન હેડી છે, બરાબર. તો જો આ કરનાળો આવી ગયું છે, જોઈ શકો. કરનાળામાં બહાર નીકળી જાય. જો આપણે કરનાળામાં બહાર નીકળી ગયા, 6 લાઈન જોઈ શકો.
હોને પોકવા આયા હતા.
હે,
હોને ના પાટે પોકવા આયા હતા. આમ દેખાય છે.
સોનતના પાટી હવે પોકાયા છે. અને રમેશભાઈ કઈ લાઈક કરી દો અને કોમેન્ટ કરી દો.
લાઈક લાવો, ટપો ટપો ટપ કરો ભાઈ.
હા, તો મંદિર સોને આવી ગયું છે. સોને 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 સોને.
સોને સોને સોને.
આ છે સોને ગામ નજારો. તો ગાઈસ, ચલો હવે આપણે ઘેર જવાનું છે. તો ચલો આગળ મળશે. ઘરે ને જોઈ શકો હો. જય માતાજી.
વટાણાના ફોતરા વટાઈ છે.
અમારે વટાણા બટાણા આવે.
વટાણાનું શાક બનાવ્યું છે ને, બટાકા વટાણા.
બરાબર, બટાકા અને વટાણાની સબ્જી બનાવી છે, બરાબર. તો ગાઈસ, હવે વિડીયો આપણે એન્ડ કરી નાખા. ના, વિડીયો ગમે તો
લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ કરો. હોવે હોવે.
પૂરી ખાય, બધું ખાશે.
તો લાઈક કરો, શેર કરો ને ચલો, જય માતાજી.